નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને વાઇબ્રન્ટ અમરેલી કાર્યક્રમ યોજાયો હતો. વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ કાર્યક્રમ અંતર્ગત અમરેલી જિલ્લામાં અગિયાર પોઈન્ટ સત્યાવીસ કરોડના ઝીરો પાંચ MOU થયા હતા. દેશમાં ઉદ્યોગ ક્ષેત્રે ગુજરાત છે તેમ રાજ્યમાં અમરેલી જિલ્લાને રોલ મોડેલ તરીકે સહિયારા પ્રયાસોથી વિકસાવવાનો પ્રયાસ કરાશે. અમરેલી, તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ મંગળવાર રાજ્યમાં વેપાર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે યોજાતી વાઇબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટ સમિટના ભાગરૂપે આગામી વર્ષે યોજનાર સમારોહમાં જિલ્લા કક્ષાએથી ઉદ્યોગકારો, વેપાર સમૂહોનું પ્રતિનિધિત્વ થાય તેવા ઉદ્દેશથી જિલ્લા કક્ષાએ વાઇબ્રન્ટ સમારોહના ઉપલક્ષમાં વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ અમરેલી કાર્યક્રમ વિધાનસભાના નાયબ તરીકે યોજવામાં આવેલ હતો.
અમરેલી જિલ્લામાં એક વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા અમરેલી વાઇબ્રન્ટ જિલ્લાનો એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ શુભકામના પાઠવું. દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી ત્યારે બે હજાર ત્રણથી શરૂ કરેલી યાત્રા વાઇબ્રન્ટ ગુજરાત એ આજે ખૂબ વટવૃક્ષ બન્યું છે. એના અનુસંધાને અલગ અલગ ઉદ્યોગપતિઓ, અલગ અલગ સાહસિકો, અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ દ્વારા જે રીતે પોતપોતાના જિલ્લામાં જે રીતે ઉદ્યોગો સ્થાપવા માટે સરકાર દ્વારા જે રીતે પ્રોત્સાહિત કરી અને પોતાને સરકારે આવકારી અને એ લોકો પોતાના જિલ્લામાં સારી રીતે એકમો સ્થાપી શકે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એ અનુસંધાને અમરેલી જિલ્લા દ્વારા અમરેલી જિલ્લા વાઇબ્રન્ટ જિલ્લો એ પ્રકારના કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું. ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણે અભિનંદન આપવા પડે કે જે રાજ્ય લેવલે કાર્યક્રમ ચાલુ હતો એ આજે જિલ્લા લેવલ સુધી કાર્યક્રમો પૂગ્યા છે અને આગામી દિવસોમાં અમરેલી જિલ્લામાં પણ નવા એકમો સ્થાપાશે. અમરેલી જિલ્લો પણ એક રોજગારી આપતો જિલ્લો બનશે, એમાં કોઈ શંકા નથી.